ઊંધા ગેસની સમસ્યા છેલ્લા 2-3 વર્ષથી સતત રહેતી હોય, 3-4 અલગ અલગ ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટને બતાવ્યું હોય, માત્ર હોજરીમાં સોજો એવું નિદાન થયું હોય, પણ ગેસની સમસ્યાને કારણે ઊંધો ગેસ ચડવાને કારણે ગભરામણ થાય, બેચેની થાય, મજા ના આવે અને ગેસ સતત ઊંધો ચડ્યા રાખે અને એને કારણે એને મટાડવા માટે રોજ એસિડિટીની ગોળી ખાવી પડે, એવા પ્રોબ્લેમ સાથે દિનેશભાઈ મારી પાસે આવ્યા હતા. નમસ્તે દિનેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
નમસ્તે સર, જય શ્રી કૃષ્ણ.
હળવદથી જે છે એ 150 કિલોમીટર દૂર અહીંયા ગાંધીધામમાં આપણી હોસ્પિટલની ખબર તમને કઈ રીતે પડી?
હમ હમ સોશિયલ મીડિયાથી.
સોશિયલ મીડિયાથી.
હા.
અને સોશિયલ મીડિયામાં જે છે જે રીતે પેશન્ટને ખૂબ સારું થતું હતું, જે રીતે એને સારા રિઝલ્ટ મળતા હતા અને એમને જે પરિણામ મળતા હતા એવું જ પરિણામ તમને અહીંયા આવ્યા પછી મળ્યું?
હમ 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 હા, એવું જ મળ્યું, એવું જ મળ્યું.
અને તમને અનુભવ થયો કે ભાઈ ત્યાંથી 150 કિલોમીટરથી અહીંયા જે ધક્કો ખાધો એ તમારો વસૂલ થયો?
હા, વસૂલ થઈ ગયો સર.
એક ખાસ તમારા માધ્યમથી એક નમ્ર વિનંતી છે કે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારેય ન લેવી. તમે આયુર્વેદ સારવાર કોઈ પણ જગ્યાએ લ્યો છો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલી વસ્તુ કે એમની પાસે બીએમએસ કે એમડીની ઓથેન્ટિક ડિગ્રી હોવી જોઈએ, આયુર્વેદના ઓથેન્ટિક ડૉક્ટર હોવા જોઈએ. બીજા નંબરે એ જે છે એ તમારા જેવા પેશન્ટ મટાડવાનો એની પાસે બહોળો અનુભવ હોવો જોઈએ. અને ત્રીજા નંબરે એમની કોઈ પણ દવા તમને ગરમ ન પડવી જોઈએ અને તમારા જેવા પેશન્ટના પંચકર્મનો પણ એને અનુભવ હોવો જોઈએ. પંચકર્મથી નબળાઈ ના આવવી જોઈએ અને સારામાં સારું પંચકર્મ ત્યાં થતું હોવું જોઈએ. કારણ કે અમારી પાસે ઘણા એવા પેશન્ટ આવે છે કે જે કહે છે કે અમને દવા ગરમ પડી, અમને યોગ્ય માર્ગદર્શન ન મળ્યું અને એને કારણે આયુર્વેદ બદનામ થાય છે. તમને જે છે એ અલગ અલગ જગ્યાએ દવા લીધી તો લગભગ કેટલા ડૉક્ટર્સ બદલ્યા છે તમે આના માટે?
7થી 8 ડૉક્ટર બદલાયા છે.
અને ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટના ડૉક્ટર એની પાસે તમે જ્યાં એન્ડોસ્કોપીને બધું કરાવ્યું, ડૉક્ટરે શું કીધું તમને?
ડૉક્ટરે કહી દઉં કંઈ પ્રોબ્લેમ નથી, ખાલી હોજરીમાં સોજો આવી ગયો છે.
એના પછી ડૉક્ટરની જે એસિડિટીની ગોળી તમારે રોજ લેવી પડતી?
હા, Continue daily. હા, સવાર સાંજ ડેલી.
સપોઝ કોઈક દિવસ તમે ગોળી બે ટાઈમ લેતા હતા અને કોઈક દી ગોળી ન લ્યો તો શું થતું?
હમ હમ તો ગભરામણ થતું, એસિડિટી થઈ જતી, ભૂખ ના લાગતી, પેટ ભારે ભારે થઈ જતું, ક્યાંય ગમતું નહીં, એકલા એકલા બેસવું ગમતું, બીક લાગે.
અને બીક લાગે ને એવું બધું થાય,
હા હા, થોડોક માની લ્યો કે કોઈ બી અવાજ જોરથી કરે, બારણું થોડુંક ભટકાવે તો બી આપણે જાગી જાય, ગભરાઈ જવાય.
ગભરાઈ જવાય એમ.
હા, નીંદર ના આવે.
બરાબર છે, અંદર ના આવે.
હા
ઓકે, તો આ ઊંધા કેસને કારણે આ બધા પ્રોબ્લેમ થતા હતા, બરાબર છે.
હા હા હા.
પછી તમે રેગ્યુલર જે છે એ આપણી પાસે આવ્યા અને આપણે 2 મહિનાની સારવાર અને પંચકર્મ સારવાર આખી આપણી થઈ, તો એના પછી તમારી એસિડિટીની ગોળી બંધ થઈ ગઈ ને તમને કેટલું સારું લાગે છે અત્યારે?
હમ બંધ થઈ ગયું. અત્યારે 70થી 80% સારું થઈ ગયું સર.
બરાબર. જે તમે 2-3 વર્ષ જે હેરાન થયા ને જે તકલીફ માટે તમે દવાઓ લીધી એના કરતાં આ 2 મહિના કે 3 મહિનાની આપણી સારવારમાં તમને વધારે સારું રિઝલ્ટ મળ્યું?
વધારે વધારે સારું સર, બેસ્ટ. હમ હમ
બરાબર છે. તો તમારા હિસાબે જેવા આવા ગેસ એસિડિટીની હેરાન થતા જે પેશન્ટ હોય, જેમને લાંબા સમયથી આ બધા પ્રોબ્લેમ રહ્યા હોય, એને તમે આપણી આયુર્વેદની સારવાર વિશે જે અહીંયા તમારી ટ્રીટમેન્ટ થઈ, જે અહીંયા તમને માર્ગદર્શન મળ્યું, એના વિશે તમે શું કહેવા માગશો એ લોકોને?
કોઈ બી વ્યક્તિને ગેસની પ્રોબ્લેમ હોય તો એકવાર સરની ચોક્કસ મુલાકાત લ્યો, ઘણો ફાયદો થાય છે. હું મારા અનુભવ કહું છું.
એકવાર સરની ચોક્કસ મુલાકાત લ્યો.
તમને એટલું બધું સારું થઈ ગયું,
હા, મને 80% જેવું સારું થઈ ગયું છે 3 મહિનામાં, જે હું 3 વર્ષથી દવા લેતો હતો.
હા, તો તમને ક્યારેક એવું લાગે કે જેમ કેમ ઘણા બધા લોકો એમ કહેતા કે ઊંધા ગેસ તમને માનસિક તકલીફ છે, ડૉક્ટરે પણ ક્યારેક તમને કીધું છે તમને માનસિક છે?
મને આપતા દવા, માનસિક દવા, કારણ કે સાંજે મને ગોળી આપતા જ કે તું તારું મગજ શાંત થઈ જાય એવી ગોળી આપતા જ સાંજે. સાંજે નીંદર ના આવતી મને, એટલા માટે મને ગોળી આપતા જ એ લોકો.
ને આપણી જે આ સારવાર લીધી એના પછી તમને ઊંઘ પણ બરોબર આવે છે અને માનસિકની કોઈ દવાની જરૂર નથી પડતી.
અને બીક બી નથી લાગતી.
હા, તમારા માધ્યમથી હું ખાસ લોકોને સમજાવવા માગું છું કે ઊંધો ગેસને કારણે વિચારવાયુ થવો એ માનસિક રોગ નથી, એ ખરેખર ઊંધા ગેસને કારણે વિચારવાયુ થાય છે. એટલે આપણે આપણા દરેક પેશન્ટ સુધી આ વિડીયો પહોંચાડો જેમને ઊંધો ગેસ હોય, કે જે લોકો એમ વિચારે છે કે આ માનસિક રોગ છે, માનસિક રોગ નથી, આ ઊંધા ગેસને કારણે તકલીફ થાય છે. હવે તમારી પાચન શક્તિને દિનેશભાઈ કેટલી સુધરી ગઈ?
સારું છે. અત્યારે હું ગમે એ વસ્તુ ખાઈ શકું છું, પણ તમે જે જનરલી મને સૂચન આપ્યા છે ને એ જ ખાઉં છું. બહુ મોસ્ટલી બહારનું ફાસ્ટફૂડ નથી ખાતો.
ખૂબ ખૂબ ધન્યવાદ દિનેશભાઈ. જય શ્રી કૃષ્ણ. નમસ્તે.
Thank you sir. હા.